Mehsana.
Junagadhમાં કાળઝાળ ગરમીમાં રસ્તા પર ડામર પીગળ્યો. ઝાંઝરડા ગામ તરફનો રસ્તો ઓગળતા લોકોને પડી રહી છે મુશ્કેલી. 44.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે અને વધુ તાપમાન, વધુ ગરમીના કારણે ડામર પીગળ્યો છે. ડામર પીગળતા વાહન ચાલકો પણ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અશોક ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અશોક, આ ક્યાં રોડ પરનો ડામર ઓગળી રહ્યો છે? કેટલું તાપમાન, એવી કેવી ગરમી છે ત્યાં?
જી નિધિ, જણાવી દઉં ચોક્કસથી તો આજે જુનાગઢની સિઝનની સૌથી વધારે ગરમી જોવા મળી હતી. શહેરમાં આજે તાપમાનનો પારો 44.1 ડિગ્રીએ પહોંચ્યો હતો. અસહ્ય ગરમીનો અસહ્ય વાતાવરણ બાદ જુનાગઢના લોકો બહાર નીકળવાનું ટાળે છે, ત્યારે જુનાગઢના ડામર રોડ માર્ગ ઉપર ઓગળવા લાગ્યા હતા. ઝાંઝરડા રોડ તરફ જવાનો રસ્તો છે તે આ ડામર ઓગળવામાં આવ્યા હતા અને ભારે ગરમીને લઈને લોકોએ ઘરની બહાર નીકળવાનું ટાળ્યું હતું. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આખરે ગુજરાતમાં કઈ રીતે સૂરજ અગનગોળા વરસાવી રહ્યો છે એની સાબિતી પૂરતો આ દ્રશ્યો, જ્યાં રોડ પરનો ડામર ઓગળ્યો છે, જેના કારણે પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો વાહન ચાલકોને આવ્યો છે. થોડી અગવડ પણ પડી રહી છે, પરંતુ ગરમી એટલી છે. આપને જણાવી દઈએ, 44.1 ડિગ્રી તાપમાન જૂનાગઢમાં નોંધાયું છે અને તેના કારણે હાલ તો રસ્તા પરના ડામર પણ પીગળી રહ્યા છે.